નમસ્કાર મિત્રો, તારીખ 1 જુલાઈ 2024ને વાર સોમવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, અટાણે વાગ્યા છે 6 અને 6 વાગ્યા પ્રમાણે જોઈએ તો સેટેલાઇટ મુજબ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. કારણ કે આજે એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ સિસ્ટમ કે ચાર ચાર સિસ્ટમ ગુજરાતની અંદર આજે દસ્તક દઈ શકે છે. તેના કારણે સૌરાષ્ટ્રના ભાગો અને ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના ભાગો પર અતિ ભારે વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. તમે અહીં જોઈ શકો છો, અટાણે 6 વાગ્યા છે અને 6 વાગ્યાની પરિસ્થિતિ તમે અહીં જોઈ શકો છો કે પોરબંદરની અંદર એક સિસ્ટમ છે, જામનગર અને રાજકોટની અંદર એક સિસ્ટમ છે અને ઉત્તર ગુજરાતના અમદાવાદના આસપાસના વિસ્તારોની અંદર એક સિસ્ટમ છે અને એક કચ્છની અંદર એક સિસ્ટમ છે. એટલે કે આજે એક દાહોદની અંદર એક સિસ્ટમ છે. એટલે કે પાંચ પાંચ સિસ્ટમ આજે ગુજરાત ઉપર રહેવાની છે. એટલે ગુજરાતની અંદર આજે ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. વહેલી સવારથી જ આજે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ગુજરાતની અંદર આજે શરૂ થઈ જવાની પૂરેપૂરી હાલ તો શક્યતા રહેલી છે. જેની અંદર આપણે પહેલાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ એટલે કે પોરબંદર છે, ચાયલા છે, ભાણવડ છે, આ બધા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. કારણ કે આ સિસ્ટમ ત્યાંથી એક સિસ્ટમ બનેલી છે અને વહેલી સવારથી જ ત્યાં વરસાદનું જોર વધારે રહેવાની શક્યતા છે. જેની અંદર જૂનાગઢની વાત કરીએ, જૂનાગઢ, ઉપલેટા છે, ત્યાં જેતપુર છે, ત્યાં સામાન્ય વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. કારણ કે ત્યાં કાંઈ એટલો બધી વરસાદની તીવ્રતામાં કાંઈ વધારો નથી. અમરેલી છે, અમરેલીના વિસ્તારોની અંદર પણ આપણને સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે જામનગરના વિસ્તારો છે અને રાજકોટના વિસ્તારો છે તેની અંદર આપણે આજે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. વહેલી સવારથી જ કાલાવાડ છે, જામનગર છે, આ બધા વિસ્તારોની અંદર આપણે ધોધમાર વરસાદ આપણને જોવા મળી શકે છે. કારણ કે ત્યાં એક સિસ્ટમ બનેલી છે, તેના કારણે ત્યાં અતિ ભારે વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. તો હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ આપને ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. ધોળકા છે, તાલાપુર છે, તે આ વિસ્તારોની અંદર આપણે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. જે મહેસાણાના વિસ્તારો છે, પાલનપુરના વિસ્તારો છે, અમદાવાદના વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આપણે આજે ધોધમાર કે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. વહેલી સવારથી જ આ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ શરૂ થાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને બીજી સિસ્ટમ એક બનેલી છે તે વડોદરા અને વડોદરા અને દાહોદની વચ્ચે એક સિસ્ટમ બનેલી છે. બારડોલીની અંદર પણ અતિ ભારે વરસાદ આપણને જોવા મળી શકે કે આ ચોથી સિસ્ટમ ગુજરાતની અંદર આજે દસ્તક દઈ શકે છે. એટલે કે ગુજરાતની અંદર આજે ચાર ચાર સિસ્ટમો દસ્તક દેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો આપણે જેમ જેમ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં આપણને વધારો જોવા મળી શકે છે. અને 7 વાગ્યા મુજબ જોઈએ તો જામનગર છે, પોરબંદર છે, રાજકોટ છે, ત્યાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી શકે છે, કારણ કે આજે સિસ્ટમનો ઘેરાવો ત્યાં વધુ જોવા મળી શકે છે અને તે વિસ્તારોની અંદર આપણને 10થી 15 ઇંચ જેટલો વરસાદ આજે જોવા મળી શકે છે. પૂરેપૂરી સંભાવના છે, કારણ કે આ સિસ્ટમ આજે ત્યાં ઘેરાવો કરી લે છે અને તે વિસ્તારોની અંદર આપણને ધોધમાર વરસાદ આજે જોવા મળી શકે છે. પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, મોરબી છે, ચોટીલાના વિસ્તારો છે, આ બધા જિલ્લાઓની અંદર આજે અતિભારે વરસાદ આપને જોવા મળી શકે છે. પૂરેપૂરી શક્યતા હાલ તો રહેલી છે. અને ઉત્તર ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી છે, જેમાં દાહોદના વિસ્તારો હોય છે કે વડોદરાના વિસ્તારો હોય છે, ગાંધીનગર હોય છે, ગોધરા હોય છે કે અમદાવાદના વિસ્તારો હોય છે, આ બધા વિસ્તારોની અંદર આજે ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આપણે અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હાલ તો પૂરેપૂરી સંભાવના આપણે દેખાઈ રહી છે, કારણ કે અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની છે, તેના કારણે સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ આપણે આજે જોવા મળી શકે. તો હાલ પૂરેપૂરી સંભાવના રહેલી છે. જેમ જેમ આપણે આગળ વધીએ છીએ તેમ તેમ સિસ્ટમનો ઘેરાવો વધતો જાય છે અને ગાજવીજ સાથે આ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ આપણને વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. જામનગરની અંદર તો આપણે આજે રેડ એલર્ટ જાહેર કરવાની સ્થિતિ પણ બની શકે છે, કારણ કે આ વિસ્તારોની અંદર આજે ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. રાજકોટના વિસ્તારો છે, જે બધા વિસ્તારોની અંદર વહેલી સવારથી ધોધમાર વરસાદ આપણે જોવા મળી શકે છે ગાજવીજ સાથે. અને અહીં તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં પણ અમદાવાદના વિસ્તારો છે, ધોળકા છે, જે ગોધરા છે, વડોદરા છે, પાલનપુર છે, મહેસાણા છે, ગાંધીનગર છે, આ બધા વિસ્તારોની અંદર આજે આપણે અતિભારે વરસાદ જોવા મળી શકે છે. આ પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો હવે મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ 1 વાગે છે, તો બપોરના 1 વાગે જામનગરની અંદર આપણે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે આજે. ત્યારબાદ જૂનાગઢની અંદર પણ ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ ધોધમાર વરસાદ જોવા મળી શકે છે.
જે 1 વાગ્યાની નજર કરીએ તો 1 વાગ્યાની અંદર રાજકોટના ઘણા વિસ્તારો અને જે જૂનાગઢના વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ આપને આજે જોવા મળી શકે છે. જે પોરબંદર છે, દરિયા અને દ્વારકા છે અને જામનગરમાં અતિભારે વરસાદ આપને આજે જોવા મળી શકે. હાલ પૂરેપૂરી સંભાવના રહેલી છે. જેમ જેમ આપણે આગળ વધીએ છીએ, બપોરના 3 વાગ્યા બાદ આ સિસ્ટમ સૌરાષ્ટ્રની અંદર દસ્તક દે છે અને સૌરાષ્ટ્રના જે વેલાવર વિસ્તાર છે, ઉના છે, મહુવા છે, જામનગર છે, આ બધા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડી શકે છે. જે ખાસ કરીને આજે જામનગરની અંદર અતિભારે વરસાદની સંભાવના છે. દ્વારકા છે, તે બધા વિસ્તારોની અંદર આપણે જૂનાગઢ વિસ્તારની અંદર પણ બપોર બાદ વરસાદની તીવ્રતામાં વધારો થાય તેવી પૂરેપૂરી શક્યતા આપણે દેખાઈ રહી છે. હાલ તો વરસાદની તીવ્રતામાં ખૂબ જ વધારો જોવા મળી શકે છે. આજે બધા જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે છે અને આજે 6 વાગ્યા પછી, સાંજના 6 વાગ્યા પછી સૌરાષ્ટ્રના આ જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ પડી શકે છે. જેની અંદર આપણે વાત કરીએ તો ગોંડલ વિસ્તારો છે, જસદણના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આપણે અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હાલ તો પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. અહીં તમે જોઈ શકો છો જેતપુર લાગુ વિસ્તારો, ઉપલેટા, ગોંડલ છે, અમરેલી છે, અમરેલીના ઘણા વિસ્તારો છે, ધારી છે, પછી વિસાવદર છે, કેશોદ છે, જૂનાગઢના આ બધા વિસ્તારોની અંદર હાલ તો અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો આજે ધોધમાર વરસાદ પડી શકે છે ગાજવીજ સાથે. જેમ જેમ આપણે આગળ વધીએ તો સાંજના 7 વાગ્યા પછી આ સિસ્ટમ જામનગર અને જૂનાગઢ ઉપરથી પસાર થઈને અમરેલી ઉપર આવે છે. અમરેલીની અંદર ધોધમાર વરસાદ આપણે જોવા મળી શકે છે. ગોંડલના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. જસદણ છે, બોટાદ છે, આ બધા વિસ્તારોની અંદર આપણે ધોધમાર વરસાદ 7 વાગ્યા પછી સાંજના જોવા મળી શકે છે. જેમ જેમ આપણે 8 વાગ્યા ઉપર જઈએ છીએ તેમ તેમ આ સિસ્ટમ ત્યાં ધીરે ધીરેથી આગળ વધતી જોવા મળી શકે અને બે સિસ્ટમ વિભાજિત થતી હોય તેવું લાગી રહ્યું છે. આ સિસ્ટમ એક રાતના 11.